આજે આ પવિત્ર અવસરે આપણે આસો માસના કૃષ્ણ પક્ષની સર્વ પાપોને હરનારી રમા એકાદશીની વ્રત કથા, તેનો મહિમા, પૂજન વિધિ અને વિશેષ ઉપાયો વિશે વિગતવાર જાણકારી મેળવીશું. આ ધાર્મિક વિષય આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને અન્ય ભક્તો સાથે શેર જરૂર કરજો. જો તમે આવી ધાર્મિક વાતો અને જ્ઞાન નિયમિત મેળવવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. ધન્યવાદ. ઓમ શાંતાકારમ ભુજગસ્નમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભી ધ્યાન ગમ્યમ વંદે Vishnu ભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. રમા એકાદશીનો મહિમા. મિત્રો, આસો માસના કૃષ્ણ પક્ષની એકાદશી રમા એકાદશી નામે પ્રસિદ્ધ છે. રમા એ માતા મહાલક્ષ્મીનું જ એક નામ છે. આ પુનિત દિવસે ખાસ કરીને લક્ષ્મીનારાયણ અને તુલસી મૈયાનું પૂજન કરવું પરમ શુભ માનવામાં આવે છે. Vishnu અને લક્ષ્મીજીને સમર્પિત આ એકાદશીનું વ્રત કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે અને ભક્તને સર્વ દુઃખ કષ્ટમાંથી મુક્તિ મળે છે. રમા એકાદશી દિવાળીના તહેવારની નજીકની એકાદશી છે અને તેથી જ આ દિવસને દિવાળી પર્વના શુભારંભ તરીકે પણ ગણવામાં આવે છે. આ એકાદશીથી લઈને વાઘ બારસ દ્વાદશી, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વર્ષ અને ભાઈબીજ સુધી લોકો દીપ પ્રગટાવીને, દીપદાન કરીને અને ઘરને શણગારીને માતા મહાલક્ષ્મીનું સ્થાપન અને પૂજન કરે છે. આ રીતે રમા એકાદશીથી જ દિવાળીના મહાપર્વની શરૂઆત માનવામાં આવે છે. આપણા ઋષિમુનિઓએ મનુષ્યને સત્કર્મ તરફ દોરવા અને પાપ પુણ્ય, સ્વર્ગ નર્કનો વિચાર આપીને વ્રત, જપ, તપ અને ઉપવાસનું મહત્વ સમજાવ્યું છે, જેમાં એકાદશીનું મહાત્મ્ય વિશેષ છે. એકાદશી એટલે 11મી તિથિ, જે મહિનામાં બે વાર શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં આવે છે. આ બંને એકાદશીના સ્વામી ભગવાન શ્રી હરિનારાયણ છે. વર્ષમાં કુલ 24 એકાદશી હોય છે અને જ્યારે અધિક માસ પુરુષોત્તમ માસ આવે ત્યારે તે વધીને 26 થાય છે. દરેક એકાદશી ભલે જુદું જુદું ફળ આપતી હોય, પરંતુ તે પાપોને હરનારી અને શુભ ફળ આપનારી જ છે. ધાર્મિક કથા અનુસાર એકાદશી તિથિ સ્વયં એકાદશી મૈયા છે, જે ભગવાન શ્રી નારાયણના મહામાયા સ્વરૂપ છે અને તેમનામાંથી જ પ્રગટ થયા છે. રમા એકાદશીની વ્રત કથા અને મહિમા માત્ર સાંભળવાથી પણ સર્વ કષ્ટ, પીડા અને પાપ નષ્ટ થાય છે અને અંતે મનુષ્યને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. પુરાણોમાં કહેવાયું છે કે રમા એકાદશીનું વ્રત કરવાથી ઘરમાં કામધેનુ ગાય રાખવા સમાન ફળ મળે છે. આ એકાદશી ચાતુર્માસની છેલ્લી એકાદશી હોવાથી પણ તેનું મહત્વ ઘણું છે અને તેને વ્રતોના રાજા સમાન ગણવામાં આવે છે.
આ વ્રતથી કુંડળીના ખરાબ યોગ, ગ્રહ બાધા અને ઉપરી બાધાઓ પણ શાંત થઈ જાય છે. પૂજન વિધિ. આ વ્રત લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. પૂજન વિધિ નીચે મુજબ કરવી. 1. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. 2. ઘરના મંદિરમાં જો ભગવાન શ્રી હરિ Vishnu, લક્ષ્મીનારાયણ કે શ્રી કૃષ્ણની મૂર્તિ કે ફોટો હોય તો તેની પૂજા કરો. મૂર્તિ ન હોય તો અલગ બાજોટ ડાળીને કુંભ સ્થાપન કરીને પ્રભુની સ્થાપના કરી શકાય છે. ઘણા ભક્તો આજે દિવાળી પૂજાનો બાજોટ પણ સ્થાપિત કરે છે. 3. મૂર્તિ હોય તો પંચામૃત અને શુદ્ધ જળથી સ્નાન કરાવો. ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને પૂજામાં સ્થાપિત કરો. 4. પૂજન દરમિયાન ભગવાનના નામ મંત્રનું મનમાં સ્મરણ કરતા રહેવું. 5. ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય અને તુલસી દલ અવશ્ય સમર્પિત કરો. માખણ મિશ્રી, ઋતુ પ્રમાણેના ફળ ફલાદીનો ભોગ લગાવો. 6. દક્ષિણા અને શ્રીફળ અર્પણ કરો. ત્યારબાદ પ્રભુના મંત્ર જાપ કરવા અને વ્રત કથા સાંભળવી. વિશેષ ઉપાયો અને નિયમો. આજે સૂર્યનારાયણની પૂજા કરીને ગાયત્રી મંત્રનો જપ કરવો ઉત્તમ ફળ આપે છે. પીપળાના વૃક્ષનું પૂજન કરવું અને સાત પરિક્રમા કરવી શુભ ગણાય છે. ચાતુર્માસની આ છેલ્લી એકાદશી હોવાથી પિતૃ દેવતાનું સ્મરણ કરવું અને તેમના માટે પ્રાર્થના કરવી શ્રેષ્ઠ ગણાય છે. ગાય માતાની સેવા કરવી અને જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. તુલસી માતાજીને દીપદાન કરવું. સવાર સાંજ દીપદાનનું મહત્વ છે. ઘરના મેઇન ગેટ પાસે અને મંદિરે જઈને રાત્રિના સમયે દીપદાન કરાય છે. આજે ગીતાજીનો પાઠ અને Vishnu સહસ્ત્રનામનો પાઠ કરવો ઉત્તમ મનાય છે. મનોકામના પૂર્તિ માટેના ઉપાયો. દરેક મનોકામનાની પૂર્તિ માટે ભગવાન શ્રી હરિનો અભિષેક નારિયેળના જળથી કરવો. નોકરી કારોબારની સમસ્યાઓ દૂર કરવા માટે સૂર્યનારાયણ દેવને તાંબાના લોટામાં જળ અર્પિત કરવું અને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો. લક્ષ્મીનારાયણના આશીર્વાદ માટે ભગવાનને માખણ મિશ્રી, કેળાનો ભોગ અથવા ખીરનો ભોગ અર્પણ કરવો. યાદ રાખો, એકાદશીના દિવસે રાંધેલો ભાત ત્યાગવાનો હોય છે. ખાસ નિયમો. વ્રત હંમેશા સવારે સંકલ્પ કરીને કરવું. એકાદશીના વ્રતમાં કોઈ સૂતક જન્મ કે મૃત્યુ હોય તો પણ વ્રત કરી શકાય છે, દોષ લાગતો નથી. આ દિવસે વ્યસન ન કરવું, જૂઠું ન બોલવું, વાળ નખ ન કાપવા અને બને તેટલું મનમાં પ્રભુનું સ્મરણ કરવું. રમા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, હે પ્રભુ, આસો માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા અને તેના ફળ વિશે મને કહો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, હે રાજન, આસો માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ રમા છે. આ વ્રતના પ્રભાવથી તમામ પાપ નષ્ટ થઈ જાય છે.
હું તમને તેની કથા સંભળાવું છું, તે ધ્યાનથી સાંભળો. પ્રાચીનકાળમાં મુચકુંદ નામના એક રાજા હતા. તે સત્યવાદી અને ભગવાન Vishnu ના પરમ ભક્ત હતા. તેમને ચંદ્રભાગા નામની એક સુંદર પુત્રી હતી, જેના લગ્ન રાજા ચંદ્રસેનના પુત્ર શોભન સાથે થયા હતા. એક દિવસ ચંદ્રભાગા તેના પિયર હતી, ત્યારે રમા એકાદશી આવી. રાજા મુચકુંદના રાજ્યમાં કડક આજ્ઞા હતી કે રાજ્યના પ્રત્યેક નાગરિકે એકાદશીનું નિર્જળા વ્રત કરવું. દશમની તિથિ આવતા જ રાજાએ આ અંગે ઢંઢેરો પીટાવ્યો. શોભન તેની પત્ની પાસે આવ્યા અને બોલ્યા, હે પ્રિયે, હું અત્યંત કમજોર છું. વ્રત કરીશ તો અવશ્ય મૃત્યુ પામીશ. મને કોઈ ઉપાય બતાવ. ચંદ્રભાગાએ કહ્યું, હે પ્રાણનાથ, અહીં ભોજન શક્ય નથી. જો તમે ભોજન કરવા ઈચ્છો છો તો અન્ય કોઈ સ્થાન પર ચાલ્યા જાવ. શોભન બોલ્યા, હે પ્રિયે, હું વ્રત અવશ્ય કરીશ. ભાગ્યમાં જે લખ્યું હશે તે થશે. આ વિચાર કરીને શોભને એકાદશીનું વ્રત શરૂ કર્યું, પણ ભૂખ તરસથી અત્યંત પીડિત થવા લાગ્યા. રાત્રિનું જાગરણ તેમના માટે દુઃખદાયક સાબિત થયું અને બીજા દિવસે સવારે સૂર્યોદય પહેલાં જ શોભનનું મૃત્યુ થયું. રાજા મુચકુંદે તેના મૃતક શરીરને અગ્નિદાહ આપ્યો. ચંદ્રભાગાએ પતિની આજ્ઞાનું પાલન કરીને પિતાના ઘરમાં જ રહેવું ઉચિત સમજ્યું. વ્રતના પ્રભાવથી, રમા એકાદશીના વ્રતના પ્રભાવથી શોભનને મંદરાચલ પર્વત પર ધન ધાન્યથી યુક્ત અને સુંદર નગર પ્રાપ્ત થયું. ત્યાં તે સુંદર વસ્ત્રો અને આભૂષણોથી યુક્ત થઈને સિંહાસન પર બેઠા હતા. એક સમયે મુચકુંદના નગરના સોમશર્મા નામના બ્રાહ્મણ તીર્થયાત્રા દરમિયાન મંદરાચલ પર્વત પર આવ્યા અને તેમણે શોભનને જોયા. બ્રાહ્મણે તેને ઓળખીને કુશળ સમાચાર પૂછ્યા. શોભન બોલ્યા, હે દેવ, આ બધું રમા એકાદશીના વ્રતનો પ્રભાવ છે. તેનાથી જ મને આ નગર મળ્યું છે. પરંતુ મેં આ વ્રત અશ્રદ્ધાપૂર્વક કર્યું હોવાથી મારું આ નગર અધ્રુવ અસ્થાયી છે. જો તમે આ વૃતાંત મારી પત્ની ચંદ્રભાગાને કહેશો તો તે તેના વ્રતના પ્રભાવથી આ નગરને ધ્રુવ સ્થાયી બનાવી દેશે. બ્રાહ્મણ પાછા ફર્યા અને ચંદ્રભાગાને સમગ્ર વૃતાંત સંભળાવ્યું. ત્યારબાદ ચંદ્રભાગાએ બ્રાહ્મણને વિનંતી કરી કે તે તેને તે નગરમાં લઈ જાય. બ્રાહ્મણે તેને મંદરાચલ પર્વત પર વામદેવ ઋષિના આશ્રમમાં લઈ ગયા. વામદેવે ચંદ્રભાગાને મંત્રોથી અભિષેક કર્યો. ચંદ્રભાગાએ પોતાના પૂર્વે કરેલા તમામ એકાદશી વ્રતોના પ્રભાવથી દિવ્ય દેહ ધારણ કર્યો અને પતિની પાસે પહોંચી. ચંદ્રભાગાએ કહ્યું, હે નાથ, હું મારા પિતાના ઘેર 8 વર્ષની હતી ત્યારથી જ સવિધિ એકાદશીનું વ્રત કરતી હતી. ચંદ્રભાગાએ કહ્યું, હે પ્રાણનાથ, અહીં ભોજન શક્ય નથી. જો તમે ભોજન કરવા ઈચ્છો છો તો અન્ય કોઈ સ્થાન પર ચાલ્યા જાવ. શોભન બોલ્યા, હે પ્રિયે, હું વ્રત અવશ્ય કરીશ. ભાગ્યમાં જે લખ્યું હશે તે થશે. આ વિચાર કરીને શોભને એકાદશીનું વ્રત શરૂ કર્યું, પણ ભૂખ તરસથી અત્યંત પીડિત થવા લાગ્યા.
રાત્રિનું જાગરણ તેમના માટે દુઃખદાયક સાબિત થયું અને બીજા દિવસે સવારે સૂર્યોદય પહેલાં જ શોભનનું મૃત્યુ થયું. રાજા મુચકુંદે તેના મૃતક શરીરને અગ્નિદાહ આપ્યો. ચંદ્રભાગાએ પતિની આજ્ઞાનું પાલન કરીને પિતાના ઘરમાં જ રહેવું ઉચિત સમજ્યું. વ્રતના પ્રભાવથી, રમા એકાદશીના વ્રતના પ્રભાવથી શોભનને મંદરાચલ પર્વત પર ધન ધાન્યથી યુક્ત અને સુંદર નગર પ્રાપ્ત થયું. ત્યાં તે સુંદર વસ્ત્રો અને આભૂષણોથી યુક્ત થઈને સિંહાસન પર બેઠા હતા. એક સમયે મુચકુંદના નગરના સોમશર્મા નામના બ્રાહ્મણ તીર્થયાત્રા દરમિયાન મંદરાચલ પર્વત પર આવ્યા અને તેમણે શોભનને જોયા. બ્રાહ્મણે તેને ઓળખીને કુશળ સમાચાર પૂછ્યા. શોભન બોલ્યા, હે દેવ, આ બધું રમા એકાદશીના વ્રતનો પ્રભાવ છે. તેનાથી જ મને આ નગર મળ્યું છે. પરંતુ મેં આ વ્રત અશ્રદ્ધાપૂર્વક કર્યું હોવાથી મારું આ નગર અધ્રુવ અસ્થાયી છે. જો તમે આ વૃત્તાંત મારી પત્ની ચંદ્રભાગાને કહેશો તો તે તેના વ્રતના પ્રભાવથી આ નગરને ધ્રુવ સ્થાયી બનાવી દેશે. બ્રાહ્મણ પાછા ફર્યા અને ચંદ્રભાગાને સમગ્ર વૃત્તાંત સંભળાવ્યું. ત્યારબાદ ચંદ્રભાગાએ બ્રાહ્મણને વિનંતી કરી કે તે તેને તે નગરમાં લઈ જાય. બ્રાહ્મણે તેને મંદરાચલ પર્વત પર વામદેવ ઋષિના આશ્રમમાં લઈ ગયા. વામદેવે ચંદ્રભાગાને મંત્રોથી અભિષેક કર્યો. ચંદ્રભાગાએ પોતાના પૂર્વે કરેલા તમામ એકાદશી વ્રતોના પ્રભાવથી દિવ્ય દેહ ધારણ કર્યો અને પતિની પાસે પહોંચી. ચંદ્રભાગાએ કહ્યું, હે નાથ, હું મારા પિતાના ઘેર 8 વર્ષની હતી ત્યારથી જ સવિધિ એકાદશીનું વ્રત કરતી હતી. મારા તે વ્રતોના પ્રભાવથી તમારું આ નગર ધ્રુવ થઈ જશે અને પ્રલયના અંત સુધી સ્થિર રહેશે. ત્યારબાદ ચંદ્રભાગા દિવ્યરૂપ ધારણ કરીને પોતાના પતિની સાથે આનંદપૂર્વક રહેવા લાગ્યા. ભગવાન શ્રીકૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું, હે ધર્મરાજ, આ મેં તમને રમા એકાદશીનું મહાત્મય કહ્યું છે. જે મનુષ્ય રમા એકાદશીનું વ્રત કરે છે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે અને તેને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આ રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં આસો માસના કૃષ્ણ પક્ષની રમા એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે આસો માસના કૃષ્ણ પક્ષની રમા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ અને ઉપાય વિશે જાણ્યું. અમને આશા છે કે આ માહિતી આપના માટે ઉપયોગી નીવડશે. મુકુમ કરોતિ વાચાલમ બંગુમ લંગતે ગિરિમ યત કૃપાત્મહમ વંદે પરમાનંદ માધવમ. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.